નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાતની આંગણવાડી બહેનોના પગાર વધારા બાબતે ચર્ચા કરવાના છીએ. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈએ છે તે બહેનો માટે અગત્યના સમાચાર આવે છે. સારી સારી બીજી અગત્યની માહિતી લઈને આવ્યો છું. મિત્રો, રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા બહેનો માટે માનદ વેતન અને કામગીરીથી લઈને આજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના બપોરે આવે મોટા સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર, તેડાગર, સહાયક બહેનો છો, તમારા માટે આજનો આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર N.A.GUJARATI YouTube channel પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ આપણી ચેનલ એટલે N.A.GUJARATI YouTube channel પર પૂરવાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો જેમ આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનોના માનવ વેતન સાથે કામગીરીને લઈને એક અગત્યની માહિતી મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજકુમારે અગત્યની પત્ર લખ્યો છે. તો તે સુધી સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કામગીરી બાબતે. તો સૌથી પહેલાં કામગીરીની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના મુખ્ય સચિવ મનોજકુમારે એક નિર્દેશ આપ્યો છે કે આંગણવાડી કાર્યકર અને સહાયકોને અન્ય કામગીરીથી મુક્તિ આપવામાં આવે છે. મિત્રો, પત્ર લખીને જાણ કરી છે આંગણવાડી કાર્યકર, સહાયક, તેડાગર બહેનોને અન્ય કોઈ કોઈ પણ કામગીરી કરવામાં કરવામાં આવશે નહીં અને ન કરાવશે એમ. તો કઈ કામગીરી કરવામાં આવશે? તો મિત્રો, આપણે મુખ્ય વાત કરી લઈએ કે મુખ્ય હેતુ શું છે આમાં? મિશન સક્સેસ આંગણવાડી, પોષ મિશન સક્સેસ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહ્યું છે. મિત્રો, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનને બે કામ આપવામાં આવશે, સક્સેસ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો, આ બંને કામગીરી કરવામાં આવશે. આના સિવાય અન્ય કોઈ કામ કોઈ પણ કામગીરી આપવામાં ન આવે. આંગણવાડી કાર્યકરને આ આ ખૂબ જ પ્રશંસા કરી રહી છે કે ખાસ કરીને જો મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજકુમારે નિર્દેશ આપ્યો છે કે આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયક બહેનોને એક જ કામગીરી આપે છે, અન્ય કોઈ ખાસ કરીને તેમને કામની નિવૃત્તિ આપે અને ખાસ કરીને આનો હેતુ mission Anganwadi two point zero કરવાનું છે. મિત્રો, સક્સેસ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો કામ કરવાનું છે, એટલે આ બંને કામ સિવાય અન્ય કોઈ પણ કામગીરી તેમને ન આપવામાં આવે એ કલેક્ટરશ્રીને કલેક્ટરશ્રીને પત્ર લખી જાણ કરવામાં આવી છે. મિત્રો, તો આપણે વિગતવાર જાણી લઈએ, વિગતવાર માહિતી શું છે. વિગતવાર વાત કરીએ કે મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજકુમાર આંગણવાડી કાર્યકર અને સહાયક આંગણવાડી સહાયકોને અન્ય કોઈ કામ ન સોંપવા માટે સૂચના આપી છે. આદેશ આદેશ આ તમામ આદેશ જિલ્લા ડેપ્યુટી કમિશનરને તૈયાર રાખવામાં આવે, ડેપ્યુટી કમિશનરને પત્ર લખ્યો છે. આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયકોને મુખ્ય મિશન સક્ષમ આંગણવાડી અને કુપોષણ ટુ પોઈન્ટ ઝીરો ખાસ મુખ્યત્વે જવાબદાર સોંપવામાં આવી છે. તેઓ ભારે કામમાં ધ્યાન રાખી તેમના અન્ય કામમાં દૂર રાખવામાં આવે. સચિવ મનોજ મનોજકુમાર તેના પત્રમાં લખ્યું છે કે આંગણવાડી કાર્યકર વર્ષ વ્યસ્તતાના કારણે મહિલા અને બાળ વિકાસ અન્ય કોઈ કામ સોંપવા ન આવે તે અપીલ કરી છે. એ ખાસ કરીને મિશન સક્ષમ આંગણવાડી કામગીરી છે. આંગણવાડી બહેનો ખૂબ જ ઊંચાઈ ઊંચાઈથી કામ કરી રહી છે. આ બે મોટી કામગીરી આપ સોંપવામાં આવી આવી હોવાના કારણે અન્ય કોઈ કામગીરી ન આપવામાં આવે ને એવું મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મુખ્ય સચિવે ડેપ્યુટી કલેક્ટરને પત્ર લખીને કહ્યું છે. રાજ્યમાં આંગણવાડી કેન્દ્ર વિવિધ આરોગ્ય, પોષણ, બાળકોને શિક્ષણ પાયાનું જાણ અમલીકરણ કેન્દ્ર કેન્દ્ર તરીકે આપવામાં આવે છે મિત્રો. આ કારણે બધી વસ્તુ મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજ કુમારે આ બંનેના કામમાં કામના કારણે બીજું કોઈ અન્ય કોઈ કામગીરી ન સોંપવામાં આવે તે માટે મિત્રો અરજી એટલે કે પત્ર લખ્યો છે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.